ગતરોજ મંગળવારે આઝમગઢમાં અખિલેશ યાદવની રેલીમાં સમર્થકો ફરી બેકાબુ થયા હતા. રેલીમાં સમર્થકોએ બેરિકેડ્સ તોડી સ્ટેજની નજીક પહોંચ્યા ત્યારે પોલીસે હળવો લાઠીચાર્જ કરી સમર્થકોને ત્યાંથી ખસેડ્યા હતા. આ પછી પણ સમર્થકો કાબૂમાં ન આવ્યા હતા. સમર્થકોએ ખુરશી ઉછાળી હતી તેમજ ચપ્પલ અને પથ્થરો પણ ફેંક્યા હતા. જોકે બાદમાં અખિલેશે મંચ સંભાળ્યું. તેમણે સમર્થકોને શાંતિથી જાળવવા અપીલ કરી હતી. તો આ પછી સમર્થકો શાંત થયા, ત્યારબાદ અખિલેશે રેલીને સંબોધી હતી. આ પહેલા ગત સોમવારે અખિલેશ યાદવની સંત કબીરનગરની રેલીમાં નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ હતી. તો રેલીમાં ખુરશીઓ તોડી નાખવામાં આવી હતી. આ પહેલા રવિવારે પ્રયાગરાજમાં અખિલેશ અને રાહુલ ફૂલપુરીની રેલીમાં હોબાળો થયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.